કેડે રે કટારી અંગે જામા રે પહેર્યા,
કેડે રે કટારી અંગે જામારે પહેર્યા,
હાથમાં સિંહોરી તલવાર. કેડે રે કટારી અંગે જામા પહેર્યા રે.
એ હાથમાં આવી હોરી તલવાર, કેડે રે કટારી અંગે જામારે પહેર્યા.
એવા કોણ કે અમે કયા નગરીના રાજવીરે,
એવા કોણ કે અમે કયા નગરીના રાજવી રે,
એવા કોણ કે અમે ઇન્દ્રપુરીના રાજવીરે.
એવા કોણ કે અમે ઇન્દ્રસરના રાજવી રે.
ઇન્દ્ર હોય મારા નાથ, કોણ કે અમે ઇન્દ્રપુરીના રાજવીરે.
એ ઇન્દ્ર એ હોય મારા નામ, કોણ કે ઇન્દ્રસરના રાજવી રે.
મારા બાર બાર વર્ષોથી ઇન્દ્ર નતા ડોલ્યા રે.
એ મારા બાર બાર વર્ષોથી ઇન્દ્ર નતા રે ડોલ્યા,
ડોલવા લાગ્યા વારંવાર. બાર બાર વર્ષોથી ઇન્દ્ર નતા ડોલ્યા રે.
એ ડોલાવા એ લાગ્યા વારંવાર, બાર બાર વર્ષોથી ઇન્દ્ર નતા ડોલ્યા.
ડોલે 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 ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્રા ડોલે રે.
ડોલે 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 ઇન્દ્રપુરી રે ઇન્દ્ર ડોલે,
મને એનો બતાવો ઉપાય, ઇન્દ્રા ડોલે રે.
મને એનો બતાવો ઉપાય ઇન્દ્ર ડોલે.
ડોલે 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 શંકરના કૈલાસ રે, ઇન્દ્રા ડોલે રે.
ડોલે ડોલે શંકરના કૈલાસ ઇન્દ્ર માર ડોલે રે.
મને એનો રે બતાવો ઉપાય, ઇન્દ્રા ડોલે રે.
મને એનો બતાવો ઉપાય, ઇન્દ્ર ડોલે રે.
ડોલે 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 વિષ્ણુ ના વૈકુંઠ રે, ઇન્દ્રા ડોલે રે.
ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ રે, ઇન્દ્ર ડોલે રે.
મને એનો બતાવો ઉપાય, ઇન્દ્રા ડોલે રે.
મને એવો બતાવો ઉપાય, ઇન્દ્ર ડોલે રે.
અરે હા, પહેલાના ઋષિ મુનિઓ કંઈક હજારો વર્ષ સુધી તપ કરતા, છતાં પણ મારા ઇન્દ્રસનને કાંઈ પણ નતું થતું. કોઈ એવો કાળા માથાનો માનવી આ ધરતી ઉપર તપ કરી રહ્યો છે અને મને એવું લાગે કે મારા ઇન્દ્રસનનું પડાવવા માંગે છે, તો લાય. જ્યારે વૈકુંઠની અંદર 33 કરોડ દેવતાની સભા ભરાણી હતી અને સર્વ દેવોએ મને ઇન્દ્રાસન સોંપેલું. ઇન્દ્ર સંકટ પડે, વિપત પડે ત્યારે અમને યાદ કરજે. તો લાય અત્યારે બ્રહ્માને બોલાવું. એવા ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી જાજો રે.
ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા.
આવો તમે એવા ઇન્દ્રપુરી માં જાય, આવા ઇન્દ્રના બોલાય બ્રહ્મા આવજો રે.
એ આવ્યા, એ ઇન્દ્રપુરીમાં જાય. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આ ઇન્દ્ર મને બોલાવવાનું કારણ?
અરે બ્રહ્મદેવ, તમને બોલાવવાનું એક જ કારણ છે કે પહેલાના ઋષિમુનિઓ હજારો વર્ષ સુધી તપ કરતા, છતાં પણ મારા ઇન્દ્રસનને કાંઈ નતું થતું. કોઈ એવો કાળા માથાનો માનવી આ ધરતી ઉપર તપ કરી રહ્યો છે, આમાં કઈ જાણો છો તમે?
આ વિશે હું કાંઈ જાણતો નથી.
તો આમાં કોણ જાણે છે?
મારેથી મોટા વિષ્ણુ છે, એમને બોલાવો.
બોલાવો તેમને પણ આયા.
બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવજો રે. એ આવજો સભાની માતા, બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવજો રે.
ઇન્દ્રપુરી મોજાય અરે હા ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, તમને બોલાવવાનું એક જ કારણ કે પહેલા ઋષિમુનિઓ કઈ હજારો વર્ષ સુધી તપ કરતા, છતાં પણ મારા ઇન્દ્રસનને કાંઈ પણ નતું થતું. કોઈ એવો કાળા માથાનો માનવી આ ધરતી ઉપર તપ કરે છે, આમાં કઈ જાણો છો તમે?
આ વિશે હું કઈ નથી જાણતો, મારાથી મોટા ભોળાનાથ છે.
બોલાવો તેમને પણ આયા.
એ એવા વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે. એ આવજો સભાની માતા, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
હે કૈલાસ ઉતરી આયા ભોળાનાથ, આવા કૈલાસ ઉતરી આયા રે.
કૈલાસ ઉતરી એ આયા ભોળાનાથ, એ કૈલાસ ઉતરી આયા રે.
એ હારે પાર્વતી લાયા ભોળાનાથ, આવા હારે પાર્વતી લાયા રે.
એ આરે પાર્વતી એ લાયા ભોળાનાથ, એ આરે પાર્વતી લાયા રે.
એ શંકર પાર્વતી ની જોડ મારા ભોળાનાથ, આવા શંકર પાર્વતી ની જોડું રે.
શંકર પાર્વતીની જોડું ભોળાનાથ, એ શંકર પાર્વતીની જોડું રે.
એ આયો પવન નો ઝોલો મહાદેવજી, હે આયો પવન નો ઝોલો રે.
એ આયો પવનનો એ ઝોલો ભોળાનાથ, એ આયો પવનનો ઝોલો રે.
એ જટાયુ ઉડી ઉડી જાય મારા ભોળાનાથ, આ ભોળા આ ભોળા, એ જટાયુ ઉડી ઉડી જાય રે.
જટાયુ ઉડી ઉડી જાય ભોળાનાથ, એ જટાયુ ઉડી ઉડી જાય રે.
એ દેવોના દુઃખના ભાગો ભોળાનાથ, એ દેવોના દુઃખને ભાગો રે.
તમારા દુઃખ ભાંગું હો દેવો, દેવના દુઃખ ભાંગું.
એ આયો પવન નો ઝોલો પાર્વતી, એ આયો પવન નો ઝોલો રે,
આયો પવનનો ઝોલો પાર્વતી, એ આયો પવનનો ઝોલો રે.
એ પાલવા ઉડી ઉડી જાય પાર્વતી, એ પાલવા ઉડી ઉડી જાય રે,
પાલવડા ઉડી ઉડી એ જાય પાર્વતી, પાલવડા ઉડી ઉડી જાય રે.
એ દેવોના દુખડા ભાંગો પાર્વતી, એ દેવોના દુઃખને ભાંગો રે.
ઈ તમારા દુખડા ભાંગે ભોળાનાથ, તમારા દુખડા ભાંગે રે.
અરે હા વિષ્ણુદેવ, અત્યારે મને ઇન્દ્રપુરીની માલપા બોલાવવાનું કોઈ કારણ? અરે હા બ્રહ્માદેવ, અત્યારે મને ઇન્દ્રપુરીની માલપા બોલાવવાનું કોઈ કારણ? અરે હા દેવાધિપતિ દેવ ઇન્દ્ર, અત્યારે મને ઇન્દ્રપુરીની માલપા બોલાવવાનું કોઈ કારણ?
અરે ભોળાનાથ, આજ તમને બોલાવવાનું એક જ કારણ છે કે પહેલાના ઋષિ મુનિઓ કંઈક હજારો વર્ષ સુધી તપ કરતા ભોળાનાથ, છતાં પણ મારા ઇન્દ્રસનને કાંઈ પણ નતું થતું. કોઈ એવો કાળા માથાનો માનવી આ ધરતી ઉપર તપ કરી રહ્યો છે અને તપ કરી રહ્યો છે, એના કારણે હું આજ મારા ઇન્દ્રાસન ઉપર બેસી પણ શકતો નથી. આમાં કઈ જાણો છો તો મને જલ્દી બતાવો, નહીં તરી પાપીના ધડથી મસ્તક જુદા કરી નાખું.
શાંત ઇન્દ્રદેવ, તમે શાંત થઈ જાઓ,
નહીં ભોળાનાથ,
કારણ કે આ વિષય તો હું બધું જાણું છું. એ કોઈ તમારા ઇન્દ્રસનની કે ઇન્દ્રપુરીની આશાએ તપ નથી કરતા.
તો ભોળાનાથ શા માટે તપ કરી રહ્યો છે?
અરે એ તો એક પુત્રની આશાએ તપ કરી રહ્યા છે. એ તો એક મારો લાડીલો અને પ્રેમી તો એક ભક્ત છે. તમે સર્વદેવો પોતપોતાના આસન પર બિરાજમાન થાવ, એને હું સપના રૂપી દર્શન દઈને વેલાસર હું પાછો આવું છું.
જેવી તમારી આજ્ઞા.
દેવો જાવો દેવો દરબાર રે, એવા દેવો જાવો દેવો દરબાર, સપના આપીને વેલાયા જુઓજી.
દેવો ચાલ્યા મેં દેવ દરબાર, ઓજી રે અમે દેવો આલ્યા, અમે દેવ દરબાર. આવા સપના, આવા સપના આપીને વેલાયા જોજી.
પાર્વતી તમે જાવો ને કૈલાસ રે, એવા પાર્વતી જાવો ને કૈલાસ, સપના આપીને વેલાયા જુઓજી.
શિવ પાર્વતી કાંઈ ચાલ્યા કૈલાસ રે, પાર્વતી ચાલ્યા કૈલાસ, સપના આપીને મેરા હરે આવજો હોજી.
બળતી આજમ રાત રે, બળતી આજમ રાત, સપના અપુરે અજમલ રાજ ને ઓજી.
ભૂતે કાશીના રે પણ કાર રે એવા ભૂતે કાશીના રે પણ કાર સપના અપુરે અજમલ રાને ઓજી.
એ ભૂતડાના ભૂતડાના એ ભૂતડા ભૂતડાએ સુન્યા રે બળના ઓજી રે એવા ભૂતડાના સુન્યા રે બણકા સપનાયા પૂરી અજમલ દેવોજી.
દ્વારકામાં રાજ પર રણ છોડ રે દ્વારકામાં રાજ પર રણ છોડ તમારા દુકડા રે જરૂર ભાંગશે ઓજી.
એ દ્વારિકામાં આવા રાજ કરે રણ છોડ રે એવા દ્વારિકામાં રાજ કરે રણ છોડ તમારા દુખડાઈ જરૂર દેવોજી.
અરે રાજા અજમલ, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે. શંકર કોઈનો પુત્ર થયો નથી અને થવાનો પણ નથી.